મહેમાન ગતિ કરવાની એનો લે કિરણ તું ખાસ. જો પપ્પાએ નવા કપડા સીવડાયા, અભી બી લાગે રે ને અભી બી. ગાઈસ, જુઓ, પૂરી તળાઈ રહી છે, કકડાટ. આ જો જેડી ભાઈની અમારી કોમેન્ટ વાંચતા નહીં. અને
બ્લોગર કેમ છો બંને? બસ બંને મજામાં છે. વીડી બ્લોગર.
અરે વાહ, રિપ્લાય આપ્યો, આપ્યો, આપ્યો. ગાઈસ, મોટા વાળ હારા કે ના હારા કોમેન્ટ કરજો. એ બાબુડી, ઘડીક શાંતિ રાખ. ગાઈસ, કોણ જોવે હે આ કાર્ટૂન પોકેમોન? મારા ફેવરેટ છે. હું ડોરેમોન બોરેમોન બધું જોઉં. અને અમારે તો અત્યારથી જ કકડાટ કાઢવાનું ચાલુ થઈ જાય. નીતાબેન, શું બનાવો છો?
સવાણું બનાવો છો.
એવું એમ?
હા.
ચવાણું એમ? આ શું હે? પૌવા તળી નાખે હે અને આ સિંગ તળાઈ રે. આ બધી અમે હાલ ફોલ્યો ભાઈ, હાલ બ્લોગમાં લેવાનું થઈ ગયું, જેમ કે હું ઓલો વિડીયો એડિટ કરતી હતી ને એટલે ખાઈ ના હજુ વાહણે પડે તો એ નહીં છે ને. અમારે <clears throat> guys, અમારે હે ને દુકાન હે, તો જેનામાં જેમના જોડેથી અમે સામાન લઈએ ને એમને હે ને એમને દિવાળી બોનસ આ આપી. કાજુ કિસમિસ છે અને આ સિલ્વરનો થેલો આલે લુગડો ભરવા. ક્યાંક ફોરેન ફરવા જાવ ને તો લઈ જવાનો રે થેલો. ગાઈસ, હવે આની અંદર હે ને કાજુ કિસમિસ ભરવાના હે. કાજુ ને આ કિસમિસ ને ઉપર આ મહેમાન માટે હે, મહેમાન માટે. આ કિરણ, ઈ તમારા માટે નહીં, લઈને બેસી જા વાળું પેકેટ આખું. લાવો આમ સોના મોના. જાણી દાડે મહેમાન આવશે ને એનું લે હે. બેસી જવાના ખાવા. બ્લોગ ચાલુ હે આપણો, જુઓ ગાઈસ. ગાઈસ, જો પપ્પાએ નવા કપડા સીવડાયા, અભી બી લાગે રે ને અભી બી. ગાઈસ, જુઓ, પૂરી તળાઈ રહી છે, કકડાટ કાઢવાનો. આજ તો કાળી ચૌદસ એટલે પૂરી ને ગોટા બધું બનશે. પૂરી બનાવી છે અને હું પૂરી તળું રહી હું અને બીજા ભજીયા હું તળીશ, જેમ કે મને બહુ શોખ છે ભજીયા તળવાનો. આ લઉં ભજીયા તળવા. જો આમાં લોટ પલાળેલો પડ્યો છે ગોટાનો, બસ બનાવવાનો. તો ગાઈસ, ભજીયા બનાવરી, ભજીયા ગોટા કોઈને ખાવા હોય તો આવી જાઓ. શું કે મમ્મી તું? અને હા યાર, છોકરીને ક્રિએટર બનવું હોય ને બહુ મુશ્કેલ છે, કેમ કે ઘરનું કામ કરવાનું, ભણવાનું, ઘણું બધું. જો જેડી ભાઈ લાઈવ થવાના છે અને એમને એમ કીધું છે કે બનાસકાંઠાની મોટી બે હસ્તીઓને એ લાઈવમાં લેવાના. જોશના ગાછી એમને હે ને ભોગ છે ને એટલે એમને કઈ બનાવવાનું નથી. એટલે આજ મારા પપ્પાના નાના ભાઈ છે ને એ અહીંયા ખાસ.
આમ તો અમે જોઈન્ટ ફેમિલીમાં જ રહીએ, ગામડે અમે બધા ભેગા જ રહીએ, પણ અહીંયા શું એવડું મોટું મકાન લેવું છે ને મુશ્કેલ છે. મતલબ અહીંયા આ મકાન અમારે પોતાનું જ છે, પણ કહેવાય ને મોટું મકાન લેવું, બે ફેમિલીને રહેવાનું ભેગું, પાછું જ્યોત્સના કાચીને લાજ ઘૂંઘટ કાઢવાનો, મારા ભાભીને લાજ કાઢવાની, એટલે બધા ના હસવાય ને એક મકાનમાં, એટલે નોખા રહી ગયા તમારે હાલ. બાકી આમ તો ભેગા જ. એમનું આગળ જ ઘર છે, થોડુંક જ દૂર છે. બાજરીના રોટલા તો નહીં આવડતા, પણ આવું બધું આવડે.
हल्का सा
આખો પૂતો ખતર ખતર બનાવતો.
और अंडर लाइट जरूर जिस तरीके का ग्रास।
બનાવી લઈ આવો. ગાઈસ, આ ગાય હે ને હમણાં રોજ આવે છે, પપ્પા ખવડાવશે અમે. ખવડાવી દો પપ્પા. અમાર ગાય પાળેલી નહીં, પણ આ ગાય રોજ આવે છે ખાવા, રોટલી ખાવા રોજ આવે, ખવડાવવી પડે. અને હમણાં જે સ્ટોરી લગાવી હતી ને મેં, એ બી જાય, એ બીજી રોજ આવે છે ખાવા. ખાવા બેસવાનું છે. અને આજે જો ગાઈસ, બધા ભાઈઓ એવા છે કે ખાલી મારા બે ભાઈઓ જ એવા છે. જો નવા લુગડા લાયા છે આજ, હવે તે ચેક કરીને ફેંકી દીધા વાળા, કઈ વેલ્યુ જ નહીં એમ.
बात तो सही है।
હડો પછી હલકા કપડો તો હવે ખાવાનું તૈયાર કરું હું. મમ્મી કઢી બનાવેલી છે ગોટાની. આ જો જેડી ભાઈની અમારી કોમેન્ટ વાંચતા નહીં, જો ખાતા ખાતા ખાવાનું ચાલુ છે આ બાજુ.
વીડી બ્લોગર કેમ છો બંને? બસ બંને મજામાં છે. વીડી બ્લોગર
અરે વાહ, રિપ્લાય આપ્યો આપ્યો આપ્યો.
ખેતરનો કોમ હેડી છે એટલે થોડું કાઠું પડશે, પણ ચાલુ
પીવું ગોટા સબ્જી ઘટી ખાવું હોય તો આવી જાઓ. એ ફોન પાડ દીધો. ગાઈસ અહીંયા ગાઈસ
લાઈવ બતાવે, કોઈ બીજા ફોનમાં ચેક.
બોલ.
જે ઓલી બીજી આઈડી છે.
આ જેટલા દાડે ભેગી થઈ, આમ ટીવી જોવાનું બંધ કરો ને વાતું કરો આમ કોક. ફોન આ ટીવી ના જોઈએ, વાતું કરો, સુખ દુઃખની વાતો કરો. આ બધી આ માર માસી હે, આ માસી હે, આ મમ્મી, ઓલા ખાચી જતા રહ્યા. માં જઈ જ માં, આ અમાર માં.
હું શું કરું હવે?
આ બધી માસીઓ થાય હે મારે બધી, ઓલા કાચી થાય હે પણ માસી પેલા બેઠા હે. અને બાર બધા ફટાકડા ફોડે ને છોકરો ને આ બાજુ બેઠા તો છે એમ કે. હારું ગાઈસ, આ બધાને મેદ મેલવાની હે.
અરે મને મેલ છોડી.
શું લાયા હો? પપ્પાને ફટાકડા લાયા હે.
એકના 50 રૂપિયા. અરે 60 રૂપિયા.
તારા મંતરના.
ખબર નહીં મને હિસાબ નહીં કરે તારે.
ચઈ લાયા તમે?
પૈસા ચાલે.
એવું હે? શું શું લાયા ફટાકડા? હું તો ફટાકડા ફોડતી નહીં, મને શું બતાવતા હશે ભાઈ? આ કયા ટીટા હે ભાઈ? ગોલ્ડ ને બોલ્ડ આપણને નહીં ફોડતા હોય ફટાકડા. માર કોમનો એક કે ફટાકડો નહીં હોમાં.
તારા મંદર હળગાવ.
અરે, અને આ શું હે?
Happy Diwali, happy Diwali, happy
Happy Diwali, happy Diwali.
Hello guys, आपको सबको हैप्पी दिवाली।
લે ટબુ, ફોન પકડ. એ બાબુડી, ઘડીક શાંતિ રાખ.
આઈ.
ગાઈસ, કાળી ચૌદસ ના દાડે હે ને એમ કહેવાય કે વાળ કાપણ તો વાળ વાતે હે. લે મમ્મી, મારા કાપી દે તો, છોડ દે તો, લે કાપી દે મારે. પણ આ એ ના કે ખોલ આખા બાલ. આ તોડી નાખતા તો ત્રણ દાડાથી માથું નહીં હોળાયું. ગુસ્સું કેવી થઈ ખાલી.
પકડ પકડ પકડ.
વધારે ના કાપતી વરા. ગાઈસ, મોટા વાળ હારા કે ના હારા એ કોમેન્ટ કરજો. બસ, એટલે પડદો. ચલો ગાઈસ, બહાર બેઠેલી બધી બાઈઓને છે ને મહેંદી મૂકવાની છે, એટલે એમને મહેંદી મૂકી દઉં હું. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખો. મળીએ આપણે બીજા વ્લોગમાં. અને આજનો મિની વ્લોગ તો બનતા સુધી નહીં આવે, જેમ કે હે ને આપણે મિની વ્લોગના ઓલા લીધા નહીં ને મને એટલું બધું આવડતું નહીં કે લોંગ વ્લોગમાંથી આપણે શું કહેવાય મિની વ્લોગ નાખી શકીએ. હાલો, મળીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખો. Okay, bye bye.